ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, આપા ગીગાની જય, શાંતિ બાપુની જય, જીવરાજ બાપુની જય, સનાતન ધર્મની જય, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
જા પગે લાગ, જા પગે લાગી. હાલ હાલ હાલ.
હેલો મિત્રો, my YouTube channel R V digital તેર. તો ફરી વખત મિત્રો તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો આજે આપણે વાત કરવાના છે કે આજે ધીરુ બાપુ જે આપણે સુરતથી પધાર્યા છે મિત્રો આપણે કોઠાધાર ખોડિયાર મંદિરે. તો
બોલો ખોડિયાર માત કી જય, જય માતાજી.
માત કી જય.
બોલો રાજુભાઈ, માતાજીનો શું ઇતિહાસ છે?
માતાજીનો ઇતિહાસ તો
અઢારસો પંદરના ધણી વખતની હોય, બરોબર.
હા, તે જ છે.
અને એવી કહેવત છે કે આ બધે ખોડિયારમાં જ્યાં જ્યાં તે ભાવનગરના સીમાડા છે ત્યાં એની સ્થાપનાઓ છે. પછી ગમે એ નિમિત્ત બનાવે ને એનો પ્રસંગ થયો હોય તો આ ખોડિયારમાં કોના સમયથી છે?
હા, હે,
આ ખોડિયારમાં સ્થાપના કયા કયા સમયથી છે?
એ અહીંયા બસો વર્ષ પહેલાંના અમારા ઘટિયા કે સિત્તેર વર્ષ મારે થયા છે. બસો વર્ષ પહેલાં અહીંયા કોઠા ગામ, આ કોઠા ગામ ગણાતું. અને આ કોઠો જોવો ને, ગોળ ગોળ બાંધેલો છે.
હા,
રોમા કાઠીનું આ ગામ છે. એક આમ હુરજની બેઠા છે. એ લોકોએ પછી ઝઘડા થાય ને રાજાને, હા, એટલે એ રજવાડે રજવાડામાં બાંધણ થઈ અને એમાં એ મરાઈ કૂટાઈ ગયા.
પૂરા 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 છે.
પછી એના માણસો વારિસદારો એક રાણી ગામમાં છે, જે આમાંથી પછી આમ ખીહરી દુધાળું છે એમાં છે, એવી રીતે છે. અને એ અહીંયા આવે કાર્યકર, આપણે ઉશે હોય ને કહીએ એટલે આવે, એવું છે બધું.
હા,
બહુ લોમા કાઠીના સ્થાપના કરેલી છે.
આવો ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, આપા ગીગાની જય.
માત કી જય. માત
કરી લીધા, બાપુને દર્શન કરાવ્યા, બધા લોકો જે એમની સાથે જે મહેમાન આવ્યા બધાએ દર્શન કરી લીધા. તો જે આપણે બેઠક રૂમ જે બનાવેલું છે, બેઠક રૂમની અંદર જઈએ મિત્રો. આપણે કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. બાપુ જોડે આપણે વાતચીત કરીએ આપણે. અને જે બાપુને જે ધીરુ બાપુને જે આપણે સુરતથી તેડાવ્યો છે એ બાપુ તો આ જગ્યા સંભાળવાના છે મિત્રો. હજી તમે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણે બાપુ જોડે શું શું વાત કરીએ. અને અહીંની જગ્યા બહુ જોરદાર છે મિત્રો, રોમા કાંઠેની ખોડિયાર કહેવાય મિત્રો. જોઈ લો મિત્રો આ જગ્યા આપણે હું તમને આગળ બતાવ. આપણે અત્યારે જો મેલડી માના દર્શન કરીએ છીએ મિત્રો. આપણે જે ખોડિયાર માનું મંદિર છે એક્ઝેક્ટ એની બાજુમાં જ આ મેલડી માનું મંદિર છે મિત્રો. તો મિત્રો એન્ડ સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો. તો આપણે બાપુ એને દર્શન કરી લીધા છે. તો હવે આપણે ચાલો જઈએ બહાર અને બહારનું લોકેશન તમને મિત્રો બતાવું મિત્રો.
બોલો મેલડી માત કી જય, ખોડિયાર માત કી જય, બાપા ગીગાની જય, સામની બાપુની. હર હર મહાદેવ. એક પ્રાર્થના કરી. ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. વસુતમ સુતમ દેવકી પરમાનંદનમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડમ મંગલમ પુંડરીકા ગૌરી નારાયણી નમસ્તુતે, ગૌરી નારાયણી નમસ્તુતે.
તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ ઠાસા ગામે, જે બળદેવ બાપુનો આશ્રમ છે મિત્રો, જે વલકુ બાપુના જે શિષ્ય છે એમના આશ્રમે આવી ગયા છે મિત્રો ઠાસા ગામે. તો મિત્રો જે ધીરુ બાપુ છે એમનું આપણે જે બળદેવ બાપુ છે સાલ ઓઢાડીને સન્માન કરશે મિત્રો. તમે મિત્રો એન્ડ સુધી વિડીયોમાં બને રહેજો. જે આપણે અહીંથી જવાનું છે જે ઘનશ્યામ બાપુનો આશ્રમ છે અહીંથી બે કિલોમીટર હશે મિત્રો. તો મિત્રો તમે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈએ ત્યાં જ્ઞાનાય બાપુના દર્શન કરીએ મિત્રો. એન્ડ
મિત્રો અહીં ઘનશ્યામ બાપુના જો આ દેશી સુલાવન સુલાની બનાવટ જોઈ લો. તો આ ઘનશ્યામ બાપુ છે આપણે. તો દેશી ચૂલા
ચોમાસા માટે ચાલુ.
જોઈ લો ઘનશ્યામ બાપુ.
હવે એની મેળે તાપ થાય,
પછી જેમ હા પછી
પછી તાપ બંધ થાય છે પછી કરવાનું.
આ જૂનું ને વાલા કે આ બટ્ટી ને આંટી પ્રસાદ આમ જો ધૂપમાં પાકે તો બહુ આનંદ આવે.
જય અન્નપૂર્ણા. આમ ફેરવો એટલે હવા ઉપર આવે.
બાપુનો વીડિયો ને ભાઈ, બાપુનો.
હા
મિત્રો આપણે જે બાપુ રસોઈ બનાવતા હતા આપણે બધા વિડીયોમાં જોયું મિત્રો. તમે એન્ડ સુધી મિત્રો વિડીયોમાં બને રહેજો. અને જો બાપુનો આ આશ્રમ છે અને બાપુ આપણે જે ધીરુ બાપુ જોડે ઊભા છે મિત્રો જોઈ લો. અને મિત્રો આપણે અહીંથી જવાનું છે અત્યારે ગારિયાધાર જે વાલારામ પીર બાપુનો આશ્રમ છે ત્યાંના તમને દર્શન કરાવીશ મિત્રો. એન્ડ સુધી વિડીયોમાં બને રહેજો મિત્રો. જય વાલારામ.
ત્યાં હજુ બાપુના ઘેરેથી છે. બાપુનો જો આશીર્વાદ માથે હાથ મૂક્યો જોઈ લો મિત્રો.
નામ આપો.
હા
રામબા, રામબા બે રામબા, હા રામબા.
હા રામબા રામુબા. હા જે વજુ બાપુના ઘેરેથી જે છે રામુબા, હા વજુ બાપુના હા આશીર્વાદ આપ્યા.
આશીર્વાદ લે છે ગુરુ બાપુ.
જો મિત્રો.
એક સાથે બાપાના દર્શન કરે છે. અને મિત્રો જે બાપાના જે પરસા છે, જે આ પોસ્ટર મારેલા છે મિત્રો, તમે જે પોસ્ટર જોઈ લો મિત્રો, બાપુના કોઈ અપરંપાર પરસા મિત્રો આપેલા છે મિત્રો. જે બાપુ જે ભજન ગાય છે, જે ગાવું સારે છે અને લાડવા જે આપણે ધૂળના લાડવા બનાવેલા છે બાપુ, એવા પરસા આપેલા છે મિત્રો. જે બાપુ સાક્ષાત એવા પરસા પૂરેલા છે મિત્રો. અને મિત્રો એન્ડ સુધી વિડીયોમાં બને રહેજો. જે બાપુની ચેતન સમાધિ તમને લઈ જઈશ મિત્રો, ત્યાંના દર્શન કરાવીશ મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં જય વાલારામ પીર લખવાનું ભૂલતા નહીં મિત્રો.